નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. મિત્રો, જો તમે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો એ તમે લાંબા સમય સુધી પોતાના પગાર વધારો બાબતે રાહ જોઈ રહ્યા છો, તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, 24,000નું નવું માનદ વેતન કરાયું મંજૂર, દર વર્ષે 5% વધારો કરવા સરકાર થઈ સહમત, આંગણવાડી પગાર વધારો 2025 જાહેર. મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા બે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube channel પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તાજેતરમાં 10થી 15 દિવસના વચ્ચે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે પ્રદર્શન કરી ધરણા પ્રદર્શન કરી રહ્યા છે પોતાના પગાર બાબતે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં તાજેતરના સમાચાર આવે છે. શું આંગણવાડી કાર્યકર માનદ વેતન રૂપિયા 24,000 થશે? તેમને દર વર્ષે 5 ટકાનો વધારો મળશે. મહિલા અને બાળ વિકાસ મંત્રીએ મહત્વપૂર્ણ માહિતી જાહેર કરી છે. મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ખૂબ જ અગત્યની માહિતી જાહેર કરવામાં આવી છે. તો સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તેઓ પોતાના પગાર બાબતે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, ધરણા પ્રદર્શન કર્યા છે. ત્યારબાદ 10થી 15 દિવસના વચમાં પણ જે ઉપવાસ, અનશન ઉપવાસ કહી શકાય, કેમ કે તેઓ રાહ જોઈ રહ્યા છે પગાર વધારો ક્યારે જાહેર થશે. તેના બાબતે મહિલા બાળ વિકાસ વિભાગે આ રાજ્ય સરકાર દ્વારા પણ મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો આંગણવાડી કાર્યકર પગારમાં તાજેતરમાં સમાચાર શું આવે છે? શું આંગણવાડી કાર્યકર માનદ વેતન 24,000 થશે અને દર વર્ષે 5 ટકાનો વધારો કરશે? તે મહિલા અને બાળ વિકાસ મંત્રી મહત્વપૂર્ણ માહિતી આપી છે. મિત્રો, તો આ રાજ્ય સરકાર દ્વારા પણ અગત્યની માહિતી લઈને આવી છું. પહેલાં વાત કરીશું આ રાજ્ય સરકારની. દહેરાદૂન આંગણવાડી કાર્યકરના પગારના તાજા સમાચાર છે. લાંબા સમયથી માનવ વેતન વધારાની માંગ કરી રહેલા આંગણવાડી કાર્યકર સહાયક ટૂંક સમયમાં મોટી ભેટ મળવાની છે. હકીકતમાં રાજ્ય સરકારના આંગણવાડી કાર્યકર અને સહાયકોને માનદ વેતન વધારો કરવાની તૈયારી કરી રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મહિલા સશક્તિકરણ અને મહિલા બાળ વિકાસ આ સંદર્ભે એક મહત્વપૂર્ણ પ્રસ્તાવ તૈયાર કર્યો છે. મિત્રો, એ પ્રસ્તાવમાં ટૂંક સમય અંતિમ સ્વરૂપ આપવા જઈ રહી છે સરકાર. આ નિર્ણયથી રાજ્યના 40,000થી વધુ આંગણવાડી કાર્યકર સહાયકોને લાભ થશે. મિત્રો, અને માનવ વેતનમાં રૂપિયા 1,600 રૂપિયા સુધી વધી શકે છે. તો આંગણવાડી કાર્યકર પગાર લેટેસ્ટ ન્યૂઝ પ્રાપ્ત માહિતી અનુસાર મહિલા સશક્તિકરણ બાળ વિકાસ વિભાગ માનદ વેતનમાં વધારો કરવામાં આવશે.
અને હાલમાં જે આંગણવાડી કાર્યકરમાં જે 1600 રૂપિયાનો વધારો કરવાનું તૈયાર કરી રહ્યું છે. હાલમાં રાજ્યના આંગણવાડી કાર્યકર 9000 રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવી રહ્યું છે. હવે જો સરકાર પગારમાં 1600 રૂપિયા વધારશે, 1600 રૂપિયા વધારશે, તો દર મહિને 10,700 રૂપિયા ચૂકવવામાં આવશે. નોંધનીય છે કે આંગણવાડી કાર્યકર 14 નવેમ્બરથી પડતર માગણીઓ લઈને વિરોધ કરી રહ્યા છે. 24,000 રૂપિયાનું માનદ વેતનની પણ માગણી કરવામાં આવી રહી છે. આંગણવાડી કાર્યકર માંગે છે તેમના રાજ્ય કર્મચારી દરરોજ આપવામાં આવે અને જ્યાં સુધી ન થાય ત્યાં સુધી તેમનું માનદ વેતન રૂપિયા 9300થી વધારીને રૂપિયા 24,000 કરવામાં આવે. તેઓ આંગણવાડી કાર્યકરને ખાલી સુપરવાઇઝર પદો પર બઢતી પ્રવૃત્તિ પછી પેન્શન લાભ અને મહિલા કલ્યાણ બંડોમાંથી એકંદરે રકમ 5 લાખ સુધી વધારો કરવામાં આવે. કાર્યકર કહેવું છે કે જ્યાં સુધી સરકારની લેખિત ખાતરી અથવા આદેશ જારી ન કરે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. મિત્રો, દર વર્ષે 5 ટકાનો વધારો નિશ્ચિત છે. બીજી તરફ 2024માં સરકાર આંગણવાડી, આશા અને ભોજન માતાના કાર્યકરોની સમસ્યાઓના નિરાકરણ માટે તાત્કાલિક અધિક મુખ્ય સચિવ આનંદ વર્ધનની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરી છે. સમિતિએ અનેક મુદ્દા પર વિચાર કર્યો છે અને બેઠકો યોજી. રાજ્ય આંગણવાડી કર્મચારી સંઘના રાજ્ય પ્રમુખ સુશીલા ખત્રીએ જણાવ્યું હતું કે સરકારી બેઠકમાં નિવૃત્તિ પર 1 લાખથી એક સાથે રકમ આપવા પણ સંમતિ દર્શાવવામાં આવી હતી. દર વર્ષે રકમ 5% વધારો પણ સંમતિ દર્શાવવામાં આવી હતી. સુપરવાઇઝર પદ માટે ટૂંક સમયમાં અરજી પણ મંગાવવામાં આવશે. તેમણે ઉમેર્યું છે કે રાજ્યમાં આંગણવાડી કાર્યકર સહાયકોને ખૂબ ઓછા માનદ વેતન પર કામ કરી રહ્યા છે. 2021માં માનદ વેતન વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ હવે માગણી પર નક્કર કાર્યવાહી કરવાની જરૂર છે. મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ મંત્રી મહત્વપૂર્ણ માહિતી આપી છે. મહિલા અને સશક્તિકરણ બાળ વિકાસ મંત્રી રેખા આચાર્ય આર્યએ જણાવ્યું છે કે આંગણવાડી કાર્યકર વિભાગોએ પાયો છે, જે વિભાગનો પાયો છે, જે ઘણી યોજનાઓને અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે કહ્યું કે સરકાર માનવીયતા વધારો માંગ અંગે સકારાત્મક છે. મિત્રો, આમ મિત્રો, દેહરાદૂન સરકાર પણ પોતાના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબત વિચારી રહ્યા છે. જેવી રીતે હાલમાં જ ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પોતાના જે પગાર વધારો 24,800 2300 કરવાની માંગ સાથે અમદાવાદમાં પણ ધરણા પ્રદર્શન કરી. સાથે સાથે દિલ્હીમાં આવતીકાલે 11 ડિસેમ્બર દિલ્હીમાં પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઉપસ્થિત થવાની છે અને રાજ્યની તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ત્યાં પોતાના માગણીઓ, પોતાના 10 પડતર માગણીઓ વિશે આવેદનપત્ર આપશે એ ધરણા પ્રદર્શન કરશે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ આપણે N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.